Banaskantha જિલ્લાના પાલનપુરમાં નગરપાલિકાના સેનિટેશન ચેરમેનના મત વિસ્તારમાં જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પાલનપુર નગરપાલિકાના વોર્ડ નંબર 6 વિસ્તારના ચામુંડાવાસ અને અંબિકાનગરમાં ગંદકી બાબતે સ્થાનિક રહીશોએ કંટાળીને હોબાળો મચાવ્યો હતો. તેમાંય ચામુંડાના ઠાકોરવાસમાં પ્રતિક ગેસ એજન્સી પાછળના જાહેર રોડ પર કે જ્યાં અનાજ તથા કરિયાણાના ગોડાઉનો આવેલા છે અને ત્યાંથી જ પુષ્કળ પ્રમાણમાં રોજે રોજ અનાજની હેરફેર થતી હોય, ત્યાં જાહેર જનતાનું આરોગ્ય તો જોખમમાં જ છે, પરંતુ તે સાથે આ વિસ્તારમાં રહેતા નાના બાળકો અને મહિલાઓ પસાર થતા હોય છે અને તેઓના સ્વાસ્થ્ય બાબતે પણ ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. અને આ મહિલાઓએ આ વિસ્તારમાંથી ચૂંટાયેલા નગરપાલિકાના સદસ્યો પર ફિટકારની લાગણી વરસાવીને નગરપાલિકાના સફાઈ વેરો ઉપરાંત નગરપાલિકાના સફાઈ કર્મીઓ અહીંયા સફાઈ કરવા નથી આવતા અને પૈસા ઉઘરાવીને સફાઈ કરતા હોવાના આક્ષેપો કરતા ભારે હોબાળો મચ્યો હતો.
મારું નામ શંકરભાઈ બેચરભાઈ પટેલ. આ અમારા અહીંયા કારખાનું ચાલે છે મગફળીનું, અને આ પાણી કાયમ માટે ચાલુ ને ચાલુ જ રહે. હવે આ પાણીમાં ખરેખર બહાર નીકળીએ તો પગ અડી જાય ને તો પગ ધોવો પડે, ચપ્પલ, એવી પોઝિશન છે. આ સુધીમાં ઘણી રજૂઆત કરી, પણ હવે આ ભાઈએ, ભરતભાઈએ અમારે રજૂઆત કરી છે, એટલે અમને આ પાણીનો નિકાલ કરીને આપે એવી અમારી વિનંતી મ્યુનિસિપાલિટીના. કે એટલે આ તો ઘણા સમયથી સાહેબ ચાલુ જ છે. કાયમના માટે પાણી ચાલુ ને ચાલુ જ હોય છે. સવારથી હોજ સુધી ચાલુ હોય. બિચારા છોકરો ભણીને આવતો હોય તો એ પડી જાય. અમારા કોઈ બોરી લઈને જતો હોય મજૂર તો હેઠો પડે, અને કોઈ પણ સાધન નીકળે ને એના અંદર કોઈ વસ્તુ લઈને જતા હોય ને પડી જાય તો એ આખી પેલે ગટરમાં જાય એવી પોઝિશન થઈ જાય. અને આ બધું શું કાયમીના માટે ચાલુ ને ચાલુ જ હોય છે. આટલી ગંદકી એટલે કોઈ રહી શકવાની હિંમત નહીં ચાલતી. પાણી આગળથી જ આવે છે. આગળથી બધા ઢોળવાવાળા છે તે ઢોળો છે આ બધા. અને આ બધું છે ને એ ઢાળ છે તે અમારી સાઈડે આગળ આગળ બધી ગંદકી ભેગી થાય છે. આ કચરો ને બચરો બધો ભેગો થઈને આ બધું ચોંટી જાય. એટલે આ બધું શું છે, હવે મ્યુનિસિપાલિટીના પ્રમુખ સાહેબને અમે એવી વિનંતી કરીએ છીએ કે અમોનો આનો નિકાલ કરી આલે, ન કે આ અમારા શું પગ ભાગે તો અમારી કોણ ચાકરી કરે?
અમે સાહેબ સાહેબ કરે તો સાહેબના તો ભૂત ભાઈ શનો સાહેબ?
સાહેબ, સાહેબ, સાહેબ,
શનો સાહેબ?
સાહેબ.
અમારી કોઈ ખબર ના લે. 150 પૈસાની ગારા એકલા કીચડમાં હેડા, અમારે હેડવું કેવી રીતે? તમારે ખુરશીઓનો રાજ જોવે, કોઈ ગરીબોનો કોઈ ભાવ જ ના પૂછે.
હા, મારું નામ તારાબેન છે. અમે ઠાકોરવાસમાં રહેશે. અમારે ગંદકી પડી છે, કોઈ આવતું નથી, કોઈ હોજ સમાચાર કોઈ લેતું નથી. અમારા છોકરો મોદો થાય, અમારે ગટારો ભરેલી પડી છે. અને જ્યારે સાફ કરવા આવે ત્યારે કે અમને પૈસા આલો, ચોથી લાવો પૈસા? અમે ચાર ઘરના વાહન કરે તારી જો 150 રૂપિયા આલો. અમે અમારી કોઈ હોજ સમાચાર નથી લેતું. વોટ લેવા આવવું હોય એટલે તો ફટ લઈને આવી જાય, બાપજી આલજો મન, બાપજી આલજો મન. અત્યારે અમારે અહીં બાપજી કહેવા જવાનું?
Bureau report, Today Gujarati News.